GujStar, GujStar,
પણ કહેવતમાં કીધું છે કે 100 રૂપિયા રૂપિયાવાળા નહીં અને એક દીકરા એ દીકરાવાળા નહીં. માટે જો તમારે આપવું હોય તો અમર ડાળીનું બીજું પુષ્પ આપો અને એ પણ જગતમાં પૂંજવા લાયક હોય અને આપ પોતે પધારો મારા નાથ.
વાહ ભક્તરાજ વાહ. આજ ત્યાં દેવોથી મહાન દાનવો પણ નથી પહોંચી શકતા, આજ તમારા જેવા લાડીલા અને પ્રેમીલા ભક્તો પહોંચી વળે છે. અને જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર પાપનો ભાર વધે છે, યુગે યુગે સ્વયં અવતાર ધારણ કરતા હોય છે. માટે લ્યો ભક્તરાજ, આ જમડાઈને એવા બીજા પણ તમને પુષ્પ આપું છું. એ વાલા મારા યમારા એ ડાળીના પુષ્પ આપ્યા.
હા પ્રભુ.
એ વાલા મારા યમારા હે ડાળીના પુષ્પ આપ્યા. એ પુષ્પ પારાણે બલરામ સેવા કરજો નવા નવ માસ એવા નવા મે માસે રે કનૈયો આવશે. એ દીવાલ આવીને ભેરવને ભોમા ભંડારસો.
હા વાલા.
ઉતારશું તારાશું કાય ભૂમિ તેરો ભાર એ ભાર એ વાયાવીને એ ભૂમિનો ભાર ઉતારસો. એ વાલા મારા મારા એ દઢીના પુષ્પ આપિયા. વાલા મારા મારા એ દઢીના પુષ્પ આપિયા.
હે ભક્તરાજ, આજ અમર આઈને જે બીજા પુષ્પ આપ્યા, અરે પુષ્પને પારણી પધરાવી નર નારી મળી નવ નવ માસ એમની સેવા કરજો. નવમા માસે આજે dwarka નો નાથ તમારે ત્યાં પુત્ર તરીકે અવતાર ધારણ કરે. એટલું નહીં ભક્તરાજ, આવીને ભૈરવનો સહારો કરે.
સત્ય વાત છે પ્રભુ. પેલું પુષ્પ આપ્યું, એ બાળકનો જન્મ થાય તો એમનું નામ શું રાખવું?
હે ભક્તરાજ, અમર ડાહીના જે પેલા પુષ્પ આપ્યા અને એ બાળકનો જન્મ થાય એમના નામડા વિરમદેવ રાખજો ભક્તરાજ, એમના નામડા વિરમદેવ રાખજો.
હા પ્રભુ. તો બીજું અમરડાળીનું પુષ્પ આપ્યું, એ બાળકનો જન્મ થાય તો એમનું નામ શું રાખવું?
હે ભક્તરાજ, અમર ડાહીના જે બીજા પુષ્પ આપ્યા અને એ બાળકનો જન્મ થાય એમના નામડા રામદેવ રાખજો ભક્તરાજ, એમના નામડા રામદેવ રાખજો.
સત્ય વાત છે પ્રભુ. તો બંને પુષ્પની સાલ માસની તિથિ કઈ ખરી?
સાંભળો ભક્તરાજ, અરે પણ હું તમને કઈ સંભળાવું છું. એ સાલ આપો વાલા એ 1461 જો.
એ હા પ્રભુ.
એ સાલ આપો વાલા 1461 જો.
એ હા કાનુડા.
જુઓ ભાદર વાદસ કેરી મદરાગડી રે.
હા પ્રભુ.
એ જુઓ ભાદર વાદસ કેરી મદરાગડી રે.
હા પ્રભુ, તો તમે આવો એમની નિશાની કઈ ખરી?
એ સાની આપો કુમ કુમ પગલી પાંચ દો દો.
એ હા વાલા.
એ સાની આપો વાલા કુમ કુમ પગલી પાંચ દો દો.
હા કાનુડા.
એ આવીને હું કરતા દૂધડા ઉતાર સુરે.
હા પ્રભુ.
એ વાસુને થી હું કરતા દેગડા ઉતાર છું. મલાવીને હું કરતા દૂધડા ઉતાર. હે ભક્તરાજ, આજ તમારા રંગમહેલની અંદર અરે કુમકુમની પાંચ પગલી પડે. આવીને ઉકળતા દૂધડા ઉતારે તો માનજો કે dwarka નો નાથ પોતે પધાર્યો. પણ કહો ભક્તરાજ, હજી પણ મન અંદર કોઈ સંકોચ હોય તો આજ વિના સંકોચ કહો ભક્તરાજ.
અરે પ્રભુ, અહીંયા તો મારા જેવા કંઈક ભક્તો આવતા હોય પ્રભુ, અને કહેવતમાં કીધું છે કે કૃષ્ણ તો કપટી છે, માટે જો તમે હાથે જ અવતાર ધારણ કરવાના હોય ને પ્રભુ, તો આજ મને હતો જ વસન આપ કાના.
હે ભક્તરાજ, આજ તમને અથોતના વચન પણ આપું. અરે રતન કરોડ વીર ગેડીઓ સોંપું ને ભક્તરાજ, એ પેલા તમારે પણ તમારા જમણા હાથનું એક વચન મને પણ આપવું પડે ભક્તરાજ.
હા પ્રભુ, પણ પેલા કહો વાતને, પછી હું તમને વસન આપું.
તો સાંભળો ભક્તરાજ, કે આજ dwarka નો નાથ તમારે ત્યાં પુત્ર તરીકે અવતાર ધારણ કરે અને જે હરખ ને જે ઉમંગ હોય ને ભક્તરાજ, એ જ હરખ ને એ જ ઉમંગ આ પૃથ્વી ઉપરની મારી જીવનલીલા પૂર્ણ કરી જ્યારે પણ સમાધિએ જવાની રજા માગું ને ભક્તરાજ, ત્યારે એક પણ આંસુડું પાડ્યા વિના, આજે પિતા પુત્રના મોહમાં મોહ્યા વિના તમારે મને હસતા મુખે સમાધિએ જવાની રજા આપવી પડે ભક્તરાજ.
અરે નહીં નહીં મારા નાથ, અરે પ્રભુ, આવી તે કેવી આકરી કસોટી કરી રહ્યો છો મારા નાથ, કે જગતનો એવો તો કોણ અભાગ્યો બાપ હોય કે જેને દીકરાની આવવાની ખુશી હોય એટલી તેની વિદાયની ખુશી હોય પ્રભુ.
નહીં ભક્તરાજ, હે ભક્તરાજ,
આવી આકરી હઠ છોડી દે કાના.
નહીં ભક્તરાજ, એ વાતને કેમ ભૂલી જાઓ છો ભક્તરાજ, કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર પાપનો ભાર વધે છે ત્યારે યુગે યુગે સ્વયં અવતાર ધારણ કરતા હોય છે. અને હે ભક્તરાજ, આજ ભેરવા જેવા દૈત્યનો સંહાર કરવા માટે જો આજ તમારે ત્યાં પુત્ર તરીકે અવતાર ધારણ કરતા હોય ને ભક્તરાજ, આ તો ફક્ત મારી 54 વર્ષની જીવન લીલા છે. જીવન લીલા પૂર્ણ કરી જ્યારે પણ સમાધિએ જવાની રજા માગું ને ભક્તરાજ, ત્યારે તમારે મને હસતા મુખે સમાધિએ જવાની રજા આપવી પડે ભક્તરાજ.
અરે પ્રભુ કાના, મને ખબર હતી તું તો કપટી છો પ્રભુ, છતાં પણ તારી આજ હઠ હોય ને મારા નાથ, તો મારા કાળજા ઉપર પથ્થર રાખી હૈયું કઠણ કરી હસતા મુખે જવાની રજા આપીશ પ્રભુ.
હે ભક્તરાજ, જો આજ તમે તમારા જમણા હાથના વચન આપતા હોય ને, લ્યો ભક્તરાજ, આજ હું પણ મારા જમણા હાથનું તમને વચન આપું છું. હે આજે રતાના એક ઢોરો વીર ગેડીયો રે, એ આપુવાલા ભયા વરદાન, રતાના એક ઢોરો વીરા ગેડીયો રે.
હા પ્રભુ,
એ આજે તમે રે હે પિતાને પુત્ર અમે રે બના, એ માતા માર ભીનાળ લે કે વાય, તમે રે હે પિતાને પુત્ર અમે રે બના.
હે ભક્તરાજ, આજ તમે પિતા, અમે તમારા પુત્ર વિના. અરે હજી પણ મનની અંદર કોઈ સંકોચ હોય આજ વિના સંકોચ કહો ભક્તરાજ.
અરે પ્રભુ, આજે માગ્યું થોડું અને દીધું બહુ જાજુ મારા નાથ, માટે હરખેથી પોકરણગઢ જવાની રજા આપો.
હે ભક્તરાજ, તમારી આંખોને પલવાર માટે બંધ કરો ભક્તરાજ, સમુદ્રની સામે પાર પોગાડો ભક્તરાજ. હલ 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 હલ. અરે આજ મારા ભક્તરાજને તો વચન આપી ચૂકો, પણ હજી આ વાતની જાણ આજે મારાથી મોટા એક હળધારી બળદેવને ખબર પણ નથી. તો લાવ આજ કોઈ ખબર નથી, મોટા ભાઈ હળધારી બળદેવને વચને બાંધું તો જ હું કૃષ્ણ. એ આજે કૃષ્ણ એ સંકટ વીરા મારા આવાજો રે. એ આવો તમે સોનાલાના મંદિર કૃષ્ણ એ સંકટ બળદેવ આવાજો રે.
એ આજે કનૈયો બોલાવે ભલડા આવ્યા રે.
એ હા વીરા,
એ આવ્યા વીર સોનલિયા રે મંદિર કાનોડો બોલાવે હળધારી આવ્યા રે.
હા વીરા,
એ યાદ સવરે સોનાની કાના તારી દ્વારિકા દેખાય.
હા મોટા ભાઈ,
એ ત્યાં રાજ કરે મારો વીર આવી સવરે સોનાની કાના તારી દ્વારિકા રે.
હા વીરા,
એજી યાદ લલાટે પાટે રે વીર મારા સેના રે બાંધા.
નહીં વીરા.
એ આવા તને કોણે મારિયા માર યાવા લલાટે પાટા રે કાનુડા સેના રે બાંધા.
સાંભળો વીરા.
હા વીરા.
એ આજે લાડીલો હે ભગત વીરા મારો લાડકો રે.
એ ગનિયા.
એ ધારવા આવ્યો લાડુ નો તાળ લાડુ રે, હે જમતા લાડુ મને મારી યારે.
એજી યાદ લાડુના મારવાતી નમણા નવરે ફૂટે.
હા ભાઈ.
એ સત્ય બોલી જાણે મારા વીર યાવા લાડુના મારવાતી લલાટ નવરે ફૂટે.
સાંભળો વીરા. એ આજે લાડુ રે મારવાથી એ મને સંતોષ નવતા.
એ ગનિયા.